તમારા અમે ઉતાર ને અમારી ફાટની જવા દે.
હે તો કે તું કુદરત નાખી નાખ.
પગ લાગ્યું તો ને કઈ લાગ્યું હોય ને ભાઈ, અટાણે
હાલો ભાઈ, મેટર શું છે? હાલો બોલો.
લાગ્યો ને.
પગમાં રેડી કરી બેઠા છે કે જવું પડશે, બરોબર?
એને રેડ કરી બેઠો હતો. આ એ કઈ મને મજા આવતી હતી કે મેં પગલે એને મેં કઈ પગલે કીધું હતું કે ભાઈ પગથિયા પાસે તું રે, તું ત્યાં પડે રહેજે ના કઈ.
તો હું કે પેલો ટાણે સાંજ પકડી તો કે ઈ ન નહીં, આપણી બેદરકારી.
પણ મસા કાકા ઈ તો ઘણાય કે.
મેં ભીને પાસે પગ રાખ્યો હતો, એ તો ખરી મૂકી દીધી, રહી ગઈ વાત મારી રોજવારી. ના તો પેલો ટાણે સાંસ ઉતી
પણ હા, ઘણાય કામ કે ઈ કે માનની આપણે ઈ કે લાઈક કરીએ તો
માથે તો હોય જ.
હા,
પછી ઘણાય કે તે અડધા હાથા હે
હા, રેત બેઠો માથે હોય, એ રેત બેઠો માથે હોય.
એ કેવો જવું છે?
હા,
હા, જો નહીં હજુ બેઠો
તી કે આપણી અડધા ડાક્ટર આપણી થઈ જઈએ, નકર માની કે વાહો ન મૂકે ને રૂપિયા વ્યાજ એવું કરવું કામ કે એ આપણે મસા કોઈ ન
માનને આપણે કઈ ફોન કરીએ તું ઝડપથી આવી જતા, આમાં કઈ હોય તો નીકળતો જાય.
જો મેં ભી પાસે
એ હું તમને એક વાત કહા નહીં,
મારી વાત સાંભળ. ભી પાસે પગ રાખ્યો, એની ભી પાસે મેં પગ રાખ્યો, એ મારી બેદરકારી કહેવાય ને કે મારે ખબર હશે કે ભાઈ ઢોર છે, એ પગ મૂકી દે, તો એની બેદરકારી કરી, પણ સંપલ ઉતાર રહી ગઈ વાત.
અદાનું માં કેમ તું તાર
હે
એને માથે ભી પગ મૂકી દીધો તો એ આકસ્મિક ગણ લીધું એને.
હા, એ પેલું ટાણે ના ના, આકસ્મિક કામ કીધું નહીં, મારી બેદરકારી ગણાય એ કામ, મારી બેદરકારી ગણાય.
હા, તે જ કીધું. આ આટલા મરચું પાણી કરે અને ભી માથું મારે તો એ આકસ્મિક કહેવાય કે બેદરકારી કહેવાય?
હા હા, એ બેદરકારી કહેવાય, એને ઊભું રહીએ નહીં, એને ઊભું રહીએ કે નહીં, એ બેદરકારી છે,
તો ના ના ખુરશી કામ કરી રાખી એ કામ કરો તો આજકાલ હું રોવા 2 વર્ષ થયા તો હું રોવા હાલે ઈ તો ઈ નાખી લઈને નાખ દે કોણ
એ બેદરકારી, એ બેદરકારી છે ને.
લે.
જો આજ પણ અમારે પાસે ભજીયા બને, અમારે આવ્યા મહેમાન. બોલો માં, કોણ આવ્યું? હાલો, તમારે બોલવાનું છે, તમારા હગા આવે તાર.
હા, મારા મામા આવ્યા, બરાબર ને?
મારે માનો મામો ને આવ્યા તે પછી.
હા, તો શ્યાં કરીએ, કેટલે વર્ષ આવ્યા છે. ઘડી ઘડી તો આવતા હોય, ખાવાનું ન ટાણું હોય.
હા હા,
હા, બીજો પંખો સડે પછી જ નહીં પંખો હાલતો થાય યાર.
બેહો બેહો, તમે જાઓ.
હા હા, હાલો બધાય ભજીયા ખાવા.
બીજો સડે ને પછી જ ભેગી છે.
તમારે બધાની કોમેન્ટ આવતી કે ભજીયા વધારે બને, એમાં 100% હાસા ભાઈ. ને ભજીયા હમણાં એ થોડાક વધારે પ્રિય આપણા ગુજરાતીઓની.
હા હા.
આજ વેરાયટી ને આજ સિંગલ છે ને.
આજ વેરાયટી નથી, નકર તો એમાં કંઈક ને કંઈક વેરાયટી ચાલુ જ હોય અમારે.
હમ હમ બસ જવો તમે જેઠો બાપુને બેઠા.
કેવી
એ તો કહું કે હમણાં તો હું નથી હો પાટના ક્યાં નથી હાલતું હતું તે પાછું બહુ
આથી આ દેહી બહુ બાવી માટી વધે.
જવો, અમારે ઘંટી પણ હાલે, બાજરો ધરાય. અમારે જે આ પાણાવાળી ઘંટી આવે ને એ જ ઘંટી છે પહેલેથી. હમણે પેટી અનુકૂળ ને જ મારા બાપા નહીં કે કોઈ નહીં, આ જ વધારે.
કે ભાઈ કોણ મહેમાન છે, ટોપી વગર નો અમુક વર્તે આપણે.
હા, ટોપી વગર ન હતી કે આ ભાઈ બીજો લાગે.
હા હા, ભરોસા ન આવે.
એ તો વર્તે છે, આપણે નામ કીધું એ વર્તે છે કે મારા માનો મામો છે એને એટલી બધે વર્તે.
હા, એ પછી લાગત માનું મામાને નો વર્તાય ને કે જેઠો.
હા, એ બરાબર છે.
હા, બધાને વર્તે કે મંજુ કે મામો તો જેઠો.
હા હા, આખા હા હગા હોય વર્તે,
હા
હા, તો ઉઘાડા માથે હોય તો અમુક ઓછો વર્તે.
બીજા ન વર્તે.
હા
હા હા, એ ફેર પડે.
તો ભાઈ કે રામભાઈ એમાં ફલક નાખ્યું કે હા ઉઘાડા માથે
હા હા,
હા, તો એ થાય
વાળા છે, આ ટોપી વાળો છે તે.
એ થાય. હા, તો કાંઈક એ થાય.
હા,
તે આ 22 નંબર તૂટે કેવી?
એ તો બાપા ઉપાડીએ તો ખબર.
લ્યો, આરતી થારી એ કરવા માંડે ભાઈ. બીજું કામ બનાવ્યું?
હીરો હીરો.
હીરો લાવો, ટેસ્ટિંગ મારે કરવું તો હો પેલા.
ભજીયા.
હા, રાખ દે હું તમારે કઈ એમાં.
ઠીક.
પાસે છે ને.
હા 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 હા, એ
રામાનંદ હેઠે ઓલી કોઈ એ માલદે કહેતો હતો ને કે નહીં તૂટતી જાય તો કે નંબર તો આપણે બધા પાસે હવે.
હા
હાલ ભાઈ મમનભાઈને ફોન કરીએ,
હા હા,
હા, ગમે એને કરી.
માંડવી જોઈએ 22 નંબર તો રે ગઈ
તે હા હા, અમારે છે ને એટલી વધી ને અમાર માપની છે.
હા
મહેરી બાપાની જેવી કરો કોપ વધ્યો.
હા
કે અખાતરો બધો કરી લે. આપણે અખાતરો કર્યો હોય, આપણે બટેટાનું શાક બહુ ખાતા હોય, પેટમાં દુખે,
હા, તો જ ખબર પડે ને. હા હા હા
હા
તો આપણે દીપકને કહીએ કે બટેટા ન ખવાય, પણ દીપક ખાય તો ખબર પડે ને.
હા,
આપણે મોથી ના પાડીએ તો એ આપણું
હા
હા, એને તો લઈ જાય.
કેવું કરે, આપણે કેવું કરે?
હા હા,
ન કરે.
હે, એટલે અનુભવ કરી લેવા દેવાય, એ પછી એમાં ન કરાય.
તે હું તા હા હા હા, તે અખતરો
હા,
અને બધાય બધાને ઝાઝું કરવા સારું કરતા હોય, પછી આપણે કે હા પરજાઈએ આય વવરાવી, પરજાને દોષ ન દેવાય,
કર્યો. હા, એ તા હા, એ તા અમારે પછી બિયારણ
ન દેવાય.
બરાબર ને? હે, એને જાજુ જોઈએ આપણે નથી જોતું.
હા હા.
હા
બધા જ જોઈએ
હા, આ તો હારાનું ધણી થવું ને હા તાનું
મેળા નતો ને તે અમે મહેરી બાપા.
તો કે ઈ કોઈ.
પેલે બાપુ ના કે ફારા વાળો આવે તો કઈ ઘણીએ ઘણીએ શું ફરા લઈને ઉપા માંડવી આવીને ઘઉં લઈએ તો એમ કોઈ દી કહ્યું આપણે
હમ.
હા
હા એ
કે અવાર ઘઉં નતું આવવા, માંડવી
હા
હા, એ સાચી વાત.
આવી ગઈ હતી તો માંડવી વાવીને બાજરો આવીએ.
હા, હવે આપણે ઘઉં નથી લેવા. બાજરો પાસે પાછી મને
હા
હે તો એટલે ભલે ને આવક હોય તો રૂપારી લાગે છે,
ઘણું હા
હા હા
આવકમાં તકલીફ થાય એટલે બેયમાં મજા કરાય.
જાવકમાં તકલીફ છે.
કરાઈ ગયા ને વહેલી તકે તમે સહાય કરો.
સરકાર સહાય દે.
હા હા
પેલા કોઈ દી આપણા બાપાએ એ નહોતું કહ્યું કે અમે મરેગા, એ કે ભાઈ કામ કરો, મરવાની માગણી કરો.
હા, કોઈ દી નહીં.
હા હા, એ સાચી વાત છે. આપણે કઈ એટલે નુકસાની તો ન જાય.
ભગવાને કીધું દાંત દીધા એને સાવણ આપે જ ભગવાન.
હા હા
આપે આપે આપે.
આપણે કીડીયુને કીડીને કણ, હાથીને મણ,
હા
મણ જડે જ જાય.
બધા એને જડે જાય ને. કોઈ દી હાથી ભૂખ્યો મરે કો?
હા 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 હા, એ સાચી વાત છે.
નહીં નહીં નહીં
કીડીયું કોઈ દી ભૂખે મરે ગયું?
નહીં, કોઈ દી નહીં.
હા, કોઈ દી નહીં.
તો માણસ કોઈ ભૂખે ન મરે બાપા.
પણ અમારા બહારમાં હા બસ
આતા સાઈડું કાપવાની ભાઈ મેં બંગલો કર્યો તો મારે 3 માળનો કરવો.
એ મારે કરો.
હા, એથી હરખ કરવો છે.
અરે મારા બાપ ના એક માળનામાં રેને હે કે
હા
હા, શાંતિ હોય તો.
ખાઈ પીને મજા કરો મારો બાપ.
હા હા હાલો તો.
હે હાલો ભાઈ, હવે અમારો કાર્યક્રમ પૂરો થાય છે.
હાલો
હવે
હવે હીરા
હવે હીરાવામાં હાકલ પડી હતી, ભૂખ લાગી, નકર નથી લાગી.
હીરાવા.
મારા બાપાને કોઈ ચટણી ન ભાવે, કોઈ દી નહીં.
કોઈ દી ખાઈ ને
દહીં વાળી કરીએ તોય નહીં.
પછી એને આવું કઈ ન ભાવે, પકોડા ને પાઉંભાજી ને કઈ પણ નહીં. જેઠીમાં નહીં ભાવે, જેઠીમાં ખાય.
હા,
ડરાવે ને કે અટાણાના છોકરા આઈને આઈને તો હમણાં મને મરી ગયા.
હમ.
તમારા અમે ઉતર ને અમારી ફાટની જવા દે.
બાકી બાકી.
હા, તમે તો અનેક ખોજા છે ક્યાં તમે ના.
હા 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 ભાઈ,
અમે તો હાંભા બજારમાં હાલ્યા જઈએ ને તો હાંભા જઈને કુણિયું મારે ને બોલાવીએ કે ઈ છે.
બોલતો નહીં ને.
હા, કી બોલતો ને મારે લબાડ નહીં કે હાલે. તમે તો હોજા બેઠા બેઠા રમો છો, ગેમ રમો તો બેઠા બેઠા.
હા
હા હા, એ માર
હા હા હા
હે ઓલા તો હકમબાજી ને અથડી રમીએ તો ઊભા થઈને પછી એકામાંથી એકો મારીએ, ઊભા થાય ને પછી
પછાડી ને તો ટાણે કઈ છોકરા. હા
હા, ઊભા થઈ.
થાપો મારીએ. તો અટાણાના છોકરા હોજા કે બિચારા.
હા હા
હા હા, બોલે કે
હા
હે અટાણા હાવ છોકરાઓની કાપતી કરો છો ને બેઠા બેઠા ડોહા.
હું કઈ કાપી
કઈ કઈ કે અટાણાની પ્રજા આઈને અટાણાની પ્રજા તો હાવ હોજી
હા
હા હોય છે.
છે.
હા, ના હારા છે, હાચી વાત છે.
ભાંગ્યા નહીં એટલા ખોખરા કર્યા અમે
હા,
હા, વડવાયું
અમારા.
મારા બાપુ
હા,
હિસકે ને કઈ વડલાવી.
લુંગી પડ્યા હતા, રાત ભાગીને કર્યો.
વડલા વળવાયું, હવે ઝાડવે ઝાડવું ભાંગે નાખીએ.
હા હા
સાયકલોમાં હરીફાઈ કરે હતી, પેન્ડલું પડીએ નથી ઢળાતા જાય, પેન્ડલું વાર નાખીએ.
હા, એવું અટાણે કોઈ નથી
હે
ભૂરા
કરતું.
હા, તો અટાણાના બધા કહે કે અટાણાના છોકરા મોટરસાઇકલ કાકે.
કાકે થાંભલા હાથ ખોહેલ ભાંગી નાખેલો.
હું કે ભાઈ જો છોકરા હાકો તો હું તો વધારે હાકા.
હા બરોબર.
હા
હું તો ફોર લાઈન માથે જતો હોય ને એટલે એહી ને એવું એ ઓછી કહેવાય.
ઓહો, નો કે નહીં હોય
પછી આપણે છોકરાઓને કહીએ કે છોકરા બહુ હાકે, છોકરા બહુ હાકે કે ડોહા.
દોહા બાબા કે.
હું ભાઈ મોટરું વાળા કહે કે આની મોટરસાઇકલ એહી નેવું માથે જાય, મને તો રોદો ન લાગે એટલે લીવર જ દઈએ.
હા
હા હા, કેમ થતા
આપણે જાતે જ
હા,
આપણે વિચાર થાય
હકાય જ ને, વાહન છે હાંકવાનું છે.
હાંકવાનું.
તો કે જાય.
હા હા, કંઈ આપણે અહીં કંઈ રોદા હોય તો એને ઠેકાડવા ન જવાય,
હા, નો.
હા, એવું
હા
ધોરિયા
ન કરે
હા, એ વાંક ના આવે ને સીધો
હે
ઢોરિયા ઠેકાડવા.
રોડો એટલે હકાય.
કેડિયું નો હોય ના ન જવાય, ના તો ધીરે ધીરે હકાય.
હા.
હા.